તો ભારત પાકિસ્તાનના ડીજીએમઓની વાર્તાનો સમય બદલાયો છે. સાંજે બંને દેશના DGMO વચ્ચે વાતચીત થશે. પહેલા બપોરે બાર વાગે બંને દેશના વચ્ચે વાતચીત થવાની હતી. હવે વાતચીતની સમયમાં પણ બદલાવ થયો છે. સીઝફાયર લાગુ થયા બાદ આજે પ્રથમવાર વાતચીત થવાની છે. આપ જુઓ, જે DGMO છે બંને દેશના, ભારત અને પાકિસ્તાનના, તે બંને વચ્ચે વાર્તાનો સમય બાર વાગ્યાનો હતો, પરંતુ હવે સમય બદલાયો છે અને સાંજે તે લોકો વચ્ચે વાતચીત થશે. સીઝફાયર લાગુ થયા બાદ આ પ્રથમવાર બંને વચ્ચે વાતચીત થઈ છે. તો સાંજે DGMO બંને દેશના, ભારત અને પાકિસ્તાનના DGMO વચ્ચે વાતચીત થશે. બંને વચ્ચેનો સમય બદલાયો છે. પહેલા બાર વાગે આજે વાતચીત થવાની હતી બંને દેશના DGMO વચ્ચે, પરંતુ હવે વાતચીતનો સમય બદલાઈ ગયો છે અને સાંજે આ વાતચીત થશે. સૌ કોઈની નજર આ બંને દેશોની વાતચીત પર હશે. તમામ દેશોની નજર પણ આ બંને દેશોની વાતચીત પર હશે. અને આપ જુઓ, પહેલે જ ભારતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે. પીએમઓને પીઓકેને લઈને વાતચીત થશે, બાકી કોઈ જ વાતચીત કરવામાં આવશે નહીં.